જ્યાં કુદરત સાચે શ્વાસ લે છે, જ્યાં ગીર ગાય માત્ર પશુ નથી પણ ખેતીની સાચી તાકાત છે, જ્યાં ગૌ સેવા સાથે જમીન બચાવવાની વિચારધારા જન્મે છે. ત્યાંથી શરૂ થાય છે ગુજરાતની સાચી ઓર્ગેનિક કૃષિ ક્રાંતિ. આ છે આર્યમાન ગીર ગૌશાળા. માત્ર ગૌશાળા નથી, પરંતુ એક વિચાર છે, એક સંકલ્પ છે. અહીં 350થી વધુ ગીર ગાયો છે. કુદરતી વાતાવરણમાં પ્રેમ, સંસ્કાર અને સંભાળ સાથે પાળવામાં આવે છે. અહીં ગૌસેવા કોઈ ધંધો નથી, પરંતુ આ અમારું ધ્યેય છે, અમારો ધર્મ છે. આ પવિત્ર ગીર ગાયો પાસેથી જ જન્મ લે છે 100% શુદ્ધ, વિશ્વસનીય આર્યમાન ઓર્ગેનિક ખાતર. આર્યમાન ઓર્ગેનિક ખાતર કોઈ કેમિકલ ફેક્ટરીમાં નથી બનતું, પણ કુદરતની ગોદમાં ધીરજ અને સમજ સાથે તૈયાર થાય છે. ગીર ગાયનું છાણ, પવિત્ર ગૌમૂત્ર, પેસિલોબેક્ટેરિયા, જીવમૃત, તમાકુનો દળ, કુદરતી બેક્ટેરિયા, લીંબોળી ખોળ, મરઘાની ચરક અને અનેક કુદરતી તત્વોથી તૈયાર કરવામાં આવે છે. દરેક ઘટક સંતુલિત પ્રમાણમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી બનાવવામાં આવે છે, પરંતુ સંપૂર્ણ ઓર્ગેનિક રીતે તૈયાર કરવામાં આવે છે. પરિણામ: જમીન જીવંત બને, માટીની ભેજ શક્તિ વધે, મૂળ મજબૂત થાય અને પાક અંદરથી તંદુરસ્ત બને. ગૌશાળાની શુદ્ધતા ખેડૂતના ખેતર સુધી જાળવી રાખવા માટે આધુનિક પેકિંગ, કડક ગુણવત્તા ચકાસણી, યોગ્ય સ્ટોક અને સમયસર સપ્લાય, કારણ કે ખેડૂતનો વિશ્વાસ અમારી સૌથી મોટી પૂંજી છે. આર્યમાન પાસે છે ખેડૂત માટે સંપૂર્ણ ઓર્ગેનિક સોલ્યુશન. આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર જમીનની ઉર્વરતા વધારે, પાકને મજબૂત શરૂઆત આપે. આર્યમાન મિક્સ ખોળ માઇક્રોન્યુટ્રિયન્ટ્સથી ભરપૂર, દરેક પાકના વિકાસ માટે જરૂરી. આર્યમાન ગૌધન જૈવિક ખાતર જમીનની કુદરતી શક્તિ લાંબા સમય સુધી જાળવે.
અને સાથે સાથે આર્યમાનના છ પ્રકારના લિક્વિડ ઓર્ગેનિક પ્રોડક્ટ્સ, જે પાકના દરેક સ્ટેજમાં વિકાસ, વૃદ્ધિ અને રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે. બધું જ 100% કુદરતી અને 100% ઓર્ગેનિક. આર્યમાન માત્ર પ્રોડક્ટ નથી, આ છે હજારો ખેડૂતનો અડગ વિશ્વાસ, જેમણે પોતાની આંખે જોયું છે કે જમીન સુધરી છે, ઉપજ વધી છે, કેમિકલ ખર્ચ ઘટ્યો અને નફો વધ્યો છે. જ્યારે ખેડૂત ખુશ, ત્યારે અમારો પ્રયાસ સફળ. 350થી વધુ ગીર ગાયોનો આશીર્વાદ, સદી જૂની ગૌ સેવાની પરંપરા અને આધુનિક ઓર્ગેનિક વિચાર. આર્યમાન ગીર ગૌશાળા અને આર્યમાન ઓર્ગેનિક, કુદરત સાથે ખેતી, ખેડૂત માટે સમૃદ્ધિ અને ગુજરાતની નવી ઓળખ.